જય માતાજી. આપ જોઈ રહ્યા છો Gujju Parivar ચેનલ યુટ્યુબમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોમાં સાંભળીશું દેવરાજ ઇન્દ્રકૃત શ્રી લક્ષ્મી સત્વનનો પાઠ. મિત્રો, જે મનુષ્યના જીવનમાં દરિદ્રતા હંમેશને માટે ઘર કરી ગઈ છે તેવા મનુષ્યે દરિદ્રતાથી છુટકારો પ્રાપ્ત કરવા આ Lakshmi સાધના જરૂર કરવી જોઈએ. માતા લક્ષ્મીનો સ્ત્રોત પાઠ, મંત્રપાઠ કરવાથી મા સૌભાગ્યદાયિની વિષ્ણુપ્રિયા માતા Lakshmi પ્રસન્ન થાય છે અને ભક્તોના સર્વ મનોરથ પૂર્ણ કરે છે. માતા લક્ષ્મીની ઉત્પત્તિ દેવ અને દૈત્યો દ્વારા થયેલા સમુદ્ર મંથનમાંથી થયેલી છે અને ભગવાન વિષ્ણુને વરેલા માતા લક્ષ્મીનું સત્વન કરવાથી મનુષ્યની 3 પેઢી સુધી લક્ષ્મીની કૃપા રહે છે, એમાં કોઈ સંદેહ નથી. આજે આપણે સાંભળીશું શુક્રવાર સ્પેશિયલ માતા લક્ષ્મીનો સ્ત્રોત પાઠ, જે સ્વયં દેવરાજ ઇન્દ્રએ માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે જે સ્તુતિ કરેલી એ જ સ્તુતિ ઋષિ પરાશર બ્રાહ્મણોને સંભળાવે છે, જે સાંભળવા માત્રથી માતા Lakshmi પ્રસન્ન થાય છે અને જન્મો જન્મની દરિદ્રતા દૂર કરે છે. પતિ પત્નીનું સુખ, સંસારનું સુખ, સંતાનનું સુખ તથા ભક્તિ અને મુક્તિ પ્રદાન કરનારી દેવી મા Lakshmi છે. તો આવો આપણે સાંભળીએ દેવરાજ ઇન્દ્રકૃત શ્રી લક્ષ્મી સ્તોત્ર પાઠ. સર્વપ્રથમ માતા લક્ષ્મીનું હૃદયમાં ધ્યાન ધરવું જોઈએ. હે જનની, હે ભગવતી, હે હરિવલ્લભા, હે કમલકુંજ નિવાસિની, હે હસ્તે કમલધારિણી, શ્વેત વસ્ત્ર ગંધમાલાથી શોભતા ત્રિભુવનને સમૃદ્ધ કરનારા માતા Lakshmi, મારા પર પ્રસન્ન થઈ ને મારા ગ્રહે નિવાસ કરો. આમ માતા લક્ષ્મીનું ધ્યાન ધરી ધૂપ, દીપ, નૈવેદ્ય આદિ અર્પણ કરીને આ સ્ત્રોતનો પાઠનો આરંભ કરાય છે. દેવરાજ ઇન્દ્રે બૃહસ્પતિ ગુરુના શ્રાપથી મુક્ત થવા લક્ષ્મીજીની આરાધના કરતા કહેવા લાગ્યા, જે બધા જીવ માત્રની માતા, જેમનું કમળદાન ઉત્પત્તિ સ્થાન, જેમના નેત્રો કમળ સમાન મોટા છે અને શ્રી વિષ્ણુ ભગવાનના હૃદયમાં બિરાજમાન છે, તેવા Lakshmi દેવીજીને હું નમસ્કાર કરું છું. હે દેવી, તમે સિદ્ધિ, સ્વધા, સ્વાહા, સુધા, સંધ્યા, રાત્રિ, પ્રભા, ભૂમિ, બુદ્ધિ, દ્યધા, સરસ્વતી અને બધાની માતા છો. હું તમને નમસ્કાર કરું છું. હે શોભને, તમે યજ્ઞવિદ્યા, મહાવિદ્યા, ગુપ્તવિદ્યા, બ્રહ્મવિદ્યા અને એકમાત્ર મુક્તિ આપનારી છો. તમે તર્કવિદ્યા રૂપિણી, ચાર વેદોના સ્વરૂપ, દંડનીતિ સ્વરૂપિણી અને સૌમ્ય સ્વરૂપિણી છો.
હે જગતજનની, તમારા અનેક રૂપ દ્વારા સંપૂર્ણ જગત વ્યાપક છે. દેવાધિદેવ ગદાધર હરિનો દેહ સર્વજ્ઞમય છે, જે માત્ર યોગીઓને ચિંતનીય છે. હે દેવી, તમારાથી અતિરિક્ત કોઈ સ્ત્રી તે દેહમાં વાસ કરી શકે છે. હે દેવી, તમે પણ પહેલાં આ જગતનો પરિત્યાગ કરી સમુદ્રની અંદર પ્રવેશ કર્યો હતો, ત્યારે ત્રિભુવનનો વિનાશ થયો હતો, પરંતુ તમે ફરીથી ક્ષીણ સાગરમાંથી નીકળીને તેની રક્ષા કરી છે. હે મહાભાગે, તમારી કૃપા દ્રષ્ટિ થતાં મનુષ્ય, સ્ત્રી, પુત્ર, ઘર, બંધુ, બાંધવ, ધન, ધાન્ય બધું પ્રાપ્ત કરી શકે છે, જેથી તમે અમારી પર કૃપા દ્રષ્ટિ કરો. હે દેવી, તમે જેના પર કૃપા દ્રષ્ટિ કરો છો તેને આરોગ્ય પ્રાપ્ત થાય છે, તેને ઐશ્વર્ય સુખ પ્રાપ્ત થાય છે તથા તેના શત્રુનો નાશ થાય છે. તેના માટે સુખ દુર્લભ નથી. હે માતા, તમે સર્વ જીવોની માતા છો અને દેવાધિદેવ શ્રી હરિ સર્વના પિતા છે. તમારાથી અને ભગવાન વિષ્ણુથી આ ચરાચર જગત વ્યાપક છે. હે હરિ હૃદયવાસિની, તમે જે મનુષ્યનો ત્યાગ કરો છો તે મનુષ્યની માન્યતા, સુખ, કોષ, પરિધાન, શરીર, સ્ત્રી, પુત્ર, મિત્ર, પશુ અને આભૂષણ બધું નષ્ટ થઈ જાય છે. હે નિમલે, તમે જેનો ત્યાગ કરો છો તેના સત્ય, પવિત્રતા, બળ, શીલ આદિ પણ નષ્ટ થઈ જાય છે. હે દેવી, તમે જે મનુષ્ય પર કૃપા દ્રષ્ટિ કરો છો તે ગુણહીન હોય તો પણ ઝડપથી શીલ આદિ ગુણોથી ઐશ્વર્યથી સંપન્ન થઈ જાય છે. ઉપરાંત તે ગુણી, ધન્ય, કુલીન, બુદ્ધિમાન, શૂરવીર અને વિક્રમશાળી થાય છે. હે વિષ્ણુપ્રિયે, તમે જગતની માતા છો. તમે જેનાથી વિમુખ થાવ છો તેના શીલ આદિ સન્મુખ શીઘ્ર નષ્ટ થઈ જાય છે. હે કમલલોચને, બ્રહ્માની જીહ્વા પણ તમારા ગુણ કીર્તન ગાવામાં સમર્થ નથી. હે જનની, મારા પર પ્રસન્ન થાઓ અને અમારો ત્યાગ ના કરો. ત્યારે ઋષિ પરાશર બ્રાહ્મણોને કહે છે, હે બ્રાહ્મણો, જ્યારે ઇન્દ્રે સર્વ દેવોની સમક્ષ આ પ્રકારની સ્તુતિ કરી ત્યારે બધા પ્રાણીઓમાં રહેલ કમળાદેવી માતા લક્ષ્મીએ પ્રસન્ન થઈને કહ્યું. માતા Lakshmi ઇન્દ્રને કહેવા લાગ્યા, હે દેવેન્દ્ર, હું તમારી પ્રાર્થનાથી સંતુષ્ટ થઈ તમને વરદાન આપવા આવી છું. તમારી ઈચ્છા હોય તે વરદાન માંગો. ત્યારે ભગવાન ઇન્દ્રે કહ્યું, હે દેવી, જો તમે મારા પર પ્રસન્ન થયા હો, અગર મને વરદાન આપવા યોગ્ય સમજતા હો, તો ત્રિભુવનનો ત્યાગ કરીને જાઓ નહીં. અને હે જનની, હું કેવળ આટલું પ્રાર્થનારૂપી વરદાન માંગુ છું. હે સાગર સંભાવે, જે મનુષ્ય આ સ્ત્રોત દ્વારા તમને પ્રસન્ન કરે તેનો તમે ત્યાગ કદીએ કરશો નહીં. હે જનની, આ મારી બીજી પ્રાર્થના છે. ત્યારે માતા લક્ષ્મીએ ઇન્દ્રને કહ્યું, હે તીર્થનાથ, હું તમારી સ્તુતિથી સંતુષ્ટ થઈ વરદાન આપું છું કે હું ત્રિભુવનનો ત્યાગ નહીં કરું અને સંધ્યા સમયે આ સ્ત્રોતનો પાઠ કરશે તે મારી પ્રીતિને પાત્ર બનશે. હું કોઈ પણ દિવસે તેનાથી વિમુખ નહીં થાઉં. ત્યારે પરાશર ઋષિ બ્રાહ્મણોને કહે છે, હે મૈત્રેય, પૂર્વકાળમાં મહાભાગે લક્ષ્મીજીએ આ પ્રકારના સ્તોત્ર દ્વારા આરાધના કરવાથી સંતુષ્ટ થઈ અને દેવરાજ ઇન્દ્રને વરદાન આપ્યું હતું. પૂર્વકાળમાં લક્ષ્મીજીએ રઘુકુળમાં જન્મ લીધો હતો, પરંતુ કોઈ કારણવશ તેમણે તે દેહનો ત્યાગ કર્યો. પછી દેવરાજ ઇન્દ્રની આરાધનાથી સંતુષ્ટ થઈને દેવ દાનવ દ્વારા થયેલા સમુદ્ર મંથનમાં તેઓ સમુદ્રમાંથી ઉત્પન્ન થયા. જગતપતિ ભગવાન જ્યારે જ્યારે અવતાર લેશે ત્યારે લક્ષ્મીજી પણ શરીર ધારણ કરીને પતિની સહાયક બનશે. જે સમયે ભગવાન વિષ્ણુએ આદિત્ય અવતાર લીધો ત્યારે લક્ષ્મીજી કમળથી ઉત્પન્ન થયા. ત્યારે હરિ ભૃગુવંશમાં પરશુરામ રૂપે અવતર્યા ત્યારે લક્ષ્મીજીએ પણ પૃથ્વીનું રૂપ ધારણ કર્યું. રામ અવતારમાં લક્ષ્મીજી સીતા રૂપે, કૃષ્ણ અવતારમાં રૂકમણી રૂપે અને અન્ય અવતારોમાં અન્ય રૂપ ધારણ કરીને તેમના પતિ ભગવાન વિષ્ણુના સહાયક થયા. જ્યારે વિષ્ણુ ભગવાન મનુષ્ય દેહ ધારણ કરતા હતા ત્યારે લક્ષ્મીજી પણ મનુષ્ય દેહ ધારણ કરી સહાયક થતા હતા. આમ લક્ષ્મીજી વિષ્ણુના અનુગામી છે. જે મનુષ્ય લક્ષ્મીજીના જન્મનું વૃત્તાંત સાંભળે અને આ સ્ત્રોતનો પાઠ કરે તો તેના વંશની ત્રણેય પેઢી સુધી લક્ષ્મીજી વાસ કરે છે. જે ઘરમાં ભક્તિભાવપૂર્વક આ સ્ત્રોતનો પાઠ થયેલ છે ત્યાં અલક્ષ્મી, કલેશ, બાધા કોઈ પણ સ્થાન ધરાવતું નથી. ઋષિ પરાશર બ્રાહ્મણોને કહે છે, હે બ્રાહ્મણો, ભૃગુનંદિની સતી લક્ષ્મીજીએ જે કારણથી ક્ષીરસાગરમાંથી ફરી જન્મ લીધો તે બધી વિગતો તમારા પૂછવાથી મેં આદિથી અંત સુધી તમને જણાવી. જે મનુષ્ય હંમેશા સંપૂર્ણપણે વિભૂતિ પ્રાપ્ત થવાને કારણે ભગવાન ઇન્દ્રના મુખેથી કહેવાયેલી આ શ્રી લક્ષ્મી સ્ત્રોતનો પાઠ કરે છે તેના ઘરમાં ક્યારેય લક્ષ્મીજીનો અભાવ રહેતો નથી. ઇતિ શ્રી વિષ્ણુ પુરાણે પરાશર મૈત્રેય સંવાદે લક્ષ્મી સ્તોત્ર સંપૂર્ણ. તો મિત્રો, આપણે સાંભળ્યું લક્ષ્મી સ્તોત્ર પાઠ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. સાથે કોમેન્ટમાં જય મા Lakshmi જરૂર લખજો. યા દેવી સર્વભૂતેષુ Lakshmi રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જનની દેવી માતા લક્ષ્મીને કોટી કોટી વંદન કરીએ છીએ. મિત્રો, મને આશા છે કે આ વિડીયો આપને જરૂર પસંદ આવ્યો હશે. મને અંત સુધી સાંભળવા માટે ધન્યવાદ.